ઉત્તર ડાંગ વન વિભાગ વિસ્તારમાં આવેલા ઢોંગીઆંબા અને બરડીપાડા ગામે લાકડા ચોરી કરનાર ઇસમોને અટકાવવા જતા વનકર્મીઓ પર જીવલેણ હુમલો કરી 8 વનકર્મીઓને ઈજા પહોંચાડી હતી. પોલીસે 10થી વધુ ઇસમોની ધરપકડ કરી અન્ય આરોપીઓની શોધ શરૂ કરી છે. ડાંગ જિલ્લાના પૂર્ણા વાઇલ્ડ સેન્ચ્યુરીમાં આવેલા જંગલમાંથી સાગી લાકડાની તસ્કરી થતી હોવાની બાતમી મળતા કાલીબેલ રેન્જના વનકર્મીઓ સ્થળ પર ઢોંગીઆંબા પહોંચ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી 4 જેટલા ઇસમોને વન વિભાગની કચેરીમાં લઈ ગયા હતા, જ્યાં ગામ લોકોએ વનકર્મીઓને બંધક બનાવી લાકડા ચોરોને છોડાવવા માટે જેટલા વનકર્મીઓ પર લાકડાના દંડા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી નાસી છૂટ્યા હતા. ગંભીર ઇજાગ્રસ્ત વનકર્મીઓ હાલ આહવા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. સાથે અન્ય બનાવમાં બરડીપાડા ખાતે પણ લાકડા ચોરી કરનારા આરોપીઓને છોડાવવા માટે લોકોનું ટોળું વન કચેરીમાં ધસી જઈને વનકર્મીઓ સાથે મારઝૂડ કરી કચેરીમાં તોડફોડ કરી હતી. આ બંને કિસ્સામાં વનકર્મી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ મુજબ ડાંગ જિલ્લા પોલીસે અત્યાર સુધી 14 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને રાયોટિંગના ગુનામાં અન્ય આરોપીની શોધખોળ કરી રહ્યા છે. પોલીસે ઘટનામાં સામેલ આરોપીની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે, જેમાં વધુ નામો ખુલતા વધુ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઉત્તર ડાંગ વન વિભાગની અંદર તારીખ 7 જૂને રોજે બે બનાવ બનેલા હતા, જેની અંદર બરડીપાડા રેન્જ ખાતે બરડીપાડા સ્ટાફ દ્વારા જંગલ સંરક્ષણ બાબતે ફેરણા કરતા ગુનેગારોને પકડી લાવેલા હતા. આ ગુનેગારોને છોડાવવા માટે 70થી 100ના ટોળાએ જે બરડીપાડા રેન્જ ખાતે જે હુમલો કરેલો હતો, જેનો બરડીપાડા રેન્જ અને સ્ટાફને ઈજા કરેલી હતી. સ્ટાફને સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમને સારવાર આપવામાં આવી રહેલી છે.
कल Dhongiamba गांव जो है डांग जिले का, उसमें एक फॉरेस्ट अधिकारी जो लकड़ी चोरी करते हुए पकड़े गए थे, जो 4 लोगों को उन्होंने पकड़ के रखा था। बाद में वो लकड़ी जो चोरी करने वाला व्हीकल होता है, वो व्हीकल के पास वो लोग खड़े थे, उनके कुछ कर्मचारी, तो गांव वालों ने उनको घेर लिया था। घेरने के बाद फ़ोन से बात किया कि भाई आपके जो कर्मचारी है, जो 3 कर्मचारी हम लोगों ने अपने अपने पास रखे, हमारे जो 4 लोग हैं वो पकड़ के आप लोग ले गए, उसको वापस कर दो।
એક સમયે ઘટાદાર સાંગી વૃક્ષોથી લીલુંછમ ઘાટ જંગલ ધરાવતા ડાંગ વિસ્તારમાં સાંગી લાકડાની તસ્કરી કરતા કેટલાક નક્સલીઓ જંગલ જમીનને પોતાની માલિકી સમજતા હોય એમ વન વિભાગનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર નક્સલવાદીની જેમ જંગલના સાંગી સહિતના કિંમતી ઝાડ કાપીને લાકડાની તસ્કરી કરતા હોય છે અને વન વિભાગ દ્વારા જ્યારે આવા લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાનો પ્રયાસ કરવામાં આવે ત્યારે નક્સલવાદીની જેમ ઘાત લગાવીને હુમલો કરવામાં આવે છે અને આરોપીને છોડાવી લઈ જવાના અનેકો કિસ્સા બનવા પામ્યા છે. પરંતુ પોલીસ દ્વારા આવા અપરાધીઓ વિરુદ્ધ સામાન્ય એવા રાયોટિંગનો જ ગુનો નોંધીને સંતોષ માનવામાં આવે છે.